ઝૂમ કરાવજો થોડું. જુઓ મિત્રો, આવો નજારો કદી પહેલી વાર જોયો છે.
એ બીવાય નહીં.
લેવાય, બહારથી લેવાય.
શું લાઈન છે હવે?
જોઈ લે, અહીંથી આમ ને અડધી આમ જોઈ, પેલી હજી આગળથી ચાલુ.
હજુ છે કુદી.
ના લે. અરે વાહ,
ગોરી જેલું છે ને ઉપરનો
બીજો એક આરે જો, આરે ઉપર.
લે
મોર્નિંગ આદુ.
Good morning.
Good morning મિત્રો, જય માતાજી સૌને. અમિત પ્રજાપતિ બ્લોગમાં સ્વાગત છે. વાગ્યા છે 5:30 સવારમાં, સૌને સુપ્રભાત. Good morning Dimple.
Good morning, જય માતા.
જય માતાજી. 5:30 વાગ્યા જો આરતી. ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ, જય માતા.
મમ્મી, જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જો 5:30 વહેલી ઉખડી બના, જવાનું છે બહાર ફરવા માટે. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
લાવાડા, ચલો ચા પી લઈએ. પ્રયાગભાઈ અને વીરુને નાહવાની તૈયારી કરે છે. આરવ નાવા ગયો અને આધુર, હું, આરતી, ડિમ્પલ તૈયાર થઈ ગયા છે. તો પહેલા ચા પી લઈએ તો બરોબર ને? હે આદુ, ચા પી લેતા.
બધી ભાખરી પણ
Good morning Viru. Viru good morning. એ વીરુ, વીરુ તો હેંગ થઈ ગયો સવારે 5:30. આટલો જણો છે. મમ્મી ખીસ, મમ્મી બનાવી સુખડી રેડી છે અને હું, આધુ અને એની મમ્મી ચા પીવા બેસી ગઈ.
હવે બી અંદાજ ભાખરી ખાય.
બરાબર ને?
2 months later.
હા, ચા પી લઈએ સવાર સવારમાં, બીજા બધા પછી પીશું. Okay, good morning, good morning. ચલો ચલો ચલો, રેડી થઈ ગયા. જો જયદીપને પાછો હરિદ્વાર જેવો માહોલ બને હો ભાઈ. લેડા બેટા, લેડા, આરો બોલાવે. ચલો ગુડ મોર્નિંગ મિત્ર.
Good morning.
જય માતાજી. અને કાકા હજી ઊંઘ્યા. જો થેલા પેક થઈ ગયા. કાકા હજી ઊંઘ્યા. જય માતાજી કાકા.
જય માતાજી.
ઉઈ જાઓ, ઉઈ જાઓ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. મિત્રો, જયદીપ લેડા લેડા તું આર્યને.
લે એના.
ચલો હવે બેગો ગાડીમાં મૂકી છે ભાઈ. રેડી, ચલો આવીએ. ચાલો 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 ચાલો.
આડો આડો.
લેવાનો લેજી હારો.
આટલો કચરો લઈને મૂકી દે.
હજી અંધારું. જય માતાજી મમ્મી, આવજો તા.
જય માતાજી, સાચવીને જજો.
ઓકે,
સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવજો આવજો, જય માતાજી. તા
અમિત નામ હશે.
નહીં મોય ઓ મોય નહીં.
ઓમોય નહીં પપ્પા, આય નહીં.
જય માતાજી મિત્રો, હવે નીકળીએ.
કાકાના લઈ જા.
હા હાજી, આવજો તા. જય માતાજી. ચલો અને બચ્ચા પાર્ટી અમે બેસીએ લે. એટલે અમે જેટલા બેઠા લે, આમાં આર્યન તો જો.
પતિ જગ્યા ફૂલ. આ તો આવું.
એટલે આદુ આવવાનું, આદુ તો અમારા જોડે જ આવશે. લેવા તા મિત્તલ ને જતા.
આ તમારી ને બલૂનો ની.
સારું મિત્રો, હવે નીકળીએ. જય માતાજી સૌને.
હા, જય રામાપીર.
જય માતાજી.
હા, આ તો પિંકી બેન ના ઘેર જ જઈએ.
પંપ નહીં મારામ.
ઠંડી વાય શિયાળો.
ચલો જય માતાજી બા, આવજો.
જય માતાજી. જય રામાપીર.
જય રમાપી,
જય રામાપીર.
જય રમાપી. જો બધા બેહી જાય છે.
બેજો બેજો બેજો.
તો ડિમ્પલ દેખાતી નહીં.
હા રહી.
આરતી જય માતાજી.
જય માતાજી.
ભાઈ ભાઈ પપ્પા ઉભા રહેજો. હા આવજો ભલે.
લ્યો, આ કવર લઈ લેજો.
લે આ કવર રાખો.
બરોબર.
જય માતાજી. ચલો મિત્રો હવે નીકળીએ. જય માતાજી સૌને. સાસણગીર મિત્રો ડીઝલ પુરાઈ દીધું છે 1500નું. જયદીપભાઈને એરોર આવી છે નેટવર્ક. ચલો હવે નીકળીએ ત્યારે. જય માતાજી. આવો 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 પિંકીબેન આવો. કડી પહોંચી ગયા છીએ મિત્રો અમે. અને જો પિંકીબેન આવો આવો. તમારે એણકી બેન છે અમાર,
જય માતાજી.
એક ના એક અમાર પિંકુ બેન.
ના.
આવો આવો.
બોલો જય કુમાર. આ તો આઈ ગયા.
સાપુતારાના મૂડમાં જયેશમાં. સાપુતારા સાપુતારા.
નતો પણ આઈ ગયો.
ઓ પ્રયાગભાઈ
ગાડી.
જયેશ કુમાર,
મંથને મોકલાઈ દીધું. હા.
પેલો ફોન આપો પ્રેમ. મનુ.
ચાલુ રાખ, ચાલુ રાખ.
S20 એ હું હા પાછળનું કરું તે.
આ વિડીયો કોલ પેલું કરી દે, એની વાત કર.
S20 Ultra.
મનતુ જો, મનતુ જો,
જયેશ કુમાર જોડે આવ્યો તમે યાર? તમે જોડે ઉભા રહો યાર. હા
S25 Ultra.
25 હાલનો લેટેસ્ટ.
મનતુ તરફ ગિફ્ટ આપી છે મનતાને.
હા હા પિંકી બેન
Thank you Manthan.
ચલો મિત્રો, હવે જઈએ.
કે તમે ગાડીમાં જ આવો.
ના, એ તો આરે ગાડી ચલાવી લેશે.
અને એ ઓમાં આવો ને, અને તમે ઓમાં જાઓ ને.
ઓકે, જય માતાજી પિંકુબેન.
જય માતાજી.
તમે લોકેશન મૂકતા રહેજો ભાઈ. કોઈ હોણી શું થયું બેટા? ચોકન જવું? કઈ ગાડી બેવું કે?
એને જો બે હોય બે, હા.
કઈ ગાડી બેવું?
એને જો બે હોય બેહવા દે ને.
બાપાના નગર આવું. ચલો હવે નીકળીએ મિત્રો. હવે સીધા જયદીપ, સીધા વિરમ ગમે મળીએ. ચલો અમારે હવે અમારા ઘેરથી આવી ગયો અમાર જોડે. હવે લેડો આરતી તા. ચલો ચલો,
ચલો ચલો.
મજા જ હવે આવી છે ટૂરની કે આરતી? હા, હવે મજા આવી છે.
યાર કરજો બાપાને. છે ને આજે ડોક્ટર
ત્રણમાં ગમે તે એક હશે.
ત્રણ માંથી ને બે જ લાવવાનો બેટા. એ
ત્રણમાં ગમે તે એક હશે. એક પપ્પાનું હશે, એક તારું હશે. તમારે ત્રણમાંથી તમારો એક હશે. આઈ તારું હશે અને આ પપ્પાનું હશે.
પપ્પા નહીં જોતું.
જો મિત્રો, સચાણા ફાટક આવે છે અને ફાટક બંધ. શું કરશે આરતી?
આપણે જ નસીબ જોઈ છે ને, અહીંયા આવે નહીં.
નસીબ સારું, થોડા માટે રહી ગયું.
હા, વાંધો નહીં. કે જો આવી ગયા છે વિરમગામ હાઈવે પર, તો હવે જશે ગાડી છનછના છનછના સસંજાના સચાણા.
સચાણા થી આગળ કહેવાય. સચાણા હાઈવે બોલાય, કયું બોલાય?
હા, ચાલો ત્યારે દોડાઈએ ગાડી. શું કેવું આધુડી? એ આધુડી એકલી પડી ગઈ આધુડી.
જો મિત્રો, કપાસ.
જીરું એ જબ્બર હો બધો.
થોડા રેસ્ટ માટે ઉભા રહી. જુઓ, રેસ્ટ કરે છે આરતી, થાકી ગયા.
ઘર બનાવી દો ઘર.
હવે 30 કિલોમીટર હશે કદાચ. હા, 30 જ નહીં. ચોટીલા.
તો ભૂખ લાગી થોડી.
જય માતાજી. આવી ગયા છે ચોટીલા. ચોટીલામાં દર્શન કરાવું તમારે. જો દૂર દેખાય તો દેખાડું નહીં પાછળ તો કશું. હે,
હું દેખાતું
લાલા રઘુવંશીની હોટલમાં અહીંયા આવ્યા છે જમવા માટે. ગાડીનું પાર્કિંગ કરી દીધું છે. લેડો બેવાન નહીં જબ્બર મેં આયા હે. લેડો ભાઈ, જમી લો હેડો. જો જમવામાં
ચેવો સમારેલો પડેલો રાખ.
શું મંગાવ્યું ભાઈ? કાઠિયાવાડી, કાઠિયાવાડી. પિંકીબેન, પિંકીબેન, કાઠિયાવાડી. પિંકીબેન તો બોલતા જ નહીં કશું.
કાઠિયાવાડી ઉભો ફિક્સ ડીશ. ફિક્સ મંગાઈ.
ફિક્સ ડીશ ચાહીએ. હા ભાઈ.
એક મળો એવું એટલે હશે ખબર નહીં.
જયેશ કુમાર તો જ્યાં.
હિરેનભાઈ આવો. આ બીજી આવી બાજુ
અરે આઈ, અરે આઈ. લાલો ટમેટો લાવો.
લેજે. રાધા, તમે તો વાળ બોધે છે ને કોકારી.
જીરું ડીશ લઈ લે પેલા.
તમે હાલો તો ખાઈએ કે
રાધા પકડો.
કઈ વાત તુમ હમકો. એટલે કેટલી વાર લુવાનું ટોમેટો લાવી.
તમે લુઈ દો છો.
જમી લઈએ મિત્રો હવે. તાર મરચો બતાવજે એમ પણ, મરચો બતાવજે ખાલી.
નહીં લેવું ગોળ. અરે
જો ખાલી મરચો જો.
મીઠું લો. ઢોકળી તો ખાધે જેવી નહીં છે ને.
જમવાનું બહુ સરસ છે. હા, સારું જમવાનું છે.
અરે ડુંગળી બે મિનિટ.
બાજીનો રોટલો પણ છે જુઓ. આરતી હતું આરી પનીર.
ઢોકળી રે.
હા, આઈ ભાઈ જમવાની આરો. વીરુ, મજા આવી? આ તું મજા આવી? સારું મિત્રો, જમી લીધું, હવે જઈશું ચોટીલાથી આગળ હવે. ચલો આરતી, ઓય ચલો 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 ચલો.
જઈએ જઈએ.
સારું મિત્રો, નીકળીએ હવે. ગેટથી માતાજીના દર્શન કરી દઈએ ચામુંડમાના, ત્યાંથી આગળ પછી જઈશું, વળતા આવીશું રવિવારે. ઓકે મિત્રો, અહીંથી માં ચોટીલા વાળી ચામુંડમાં એના દર્શન અહીંથી જો કરી લેવાના. એ સામે ડુંગર દેખાય જુઓ. અહીંથી દર્શન કરે હાલ તો આરતી, બરાબર? રવિવારે આવીશું. હે માં ચામુંડ.
આ મમ્મી તો
ચોટીલાથી નીકળી ગયા મિત્રો હવે. ચોટીલાથી આગળ હવે
મમ્મી યાર 3, 2, 1, go.
ગોંડલ રોડ ઉપર. પછી સીધા
બોલ બોલ હેડ.
કहाँ જાને કા?
સાસણગીર
સાસણગીર.
આવી ગયા છે, જોઈ લો રાજકોટ. બોલો તો રાજકોટ વાસીઓ ઇધર લ્યા.
રાજકોટ વાસીઓ રંગીલા રાજકોટ શહેરમાં આવી ગયા છીએ મિત્રો.
યસ યસ, રંગીલા રાજકોટ.
રાજકોટ વાળા જો બ્લોગ જોતા હોય તો કોમેન્ટ કરજો. હા, સાસણગીરના છેલ્લા પડામાં હવે અહીંથી લગભગ 100 કિલોમીટર છે નહીં? ના, હજી 155 જેવું ખરું.
બધા 100.
જોઈ લો રાજકોટ, રાજકોટ સિટી, રંગીલું રાજકોટ.
જોઈ લો.
ગોંડલ આવીને જો એકલો મરચાના ઢગલા.
ઢગલે ઢગલા, ઢગલા તો નહીં પણ
મરચાના કોથળે કોથળા ભરીને આયા જો. બોરીએ બોરીએ જોવા જોવા તો મરચો જ દેખાય.
ગોંડલ. શું લાઈન છે હવે.
જોઈ લે, અહીંથી આમ ને અડધી આમ જોઈ પેલી હજી આગળથી ચાલુ.
હજુ છે કુદી.
હા હા હા, તો થોડો થાકા ઉભા રહીએ. અહીં બાજુમાં ગિરનાર છે
ઓય કોણ જ છે પેલું આ ભેનું
અને આરતીને જોવા અમે આના વાળા છે. કશો વાંધો નહીં,
ચીની માટી
કશો વાંધો નહીં.
2.5 કિલોમીટર વધારે હતું.
કયો કે આગળથી વળવાનું રે લેડો આરતી હવે.
માટી
2.5 કિલો વધારે સોમનાથ વાળો મેન કહેવાય. આપણા આ મેદરડા વાળો ને એ જવું પડે.
આગળ ગિરનાર બતાવો તો. હા, એ જુઓ
તો બરાબર.
કિનારા.
તો આ રે જો ગિરનાર. હવે નીકળીએ. આઈ ગયા શેરડી રસ પીવા ઉભા રે. થાકી ગયો, થાકી ગયો આરતી. હા હા હા, થાક તો અમન લાગો છો નહીં આદુ. ગિરનાર છે બાજુમાં મિત્રો.
તો દેખાય.
હા, ગિરનાર, ગિરનાર,
જય મામાદેવ.
જુનાગઢ. પોચું પોચું થઈ રહ્યા છીએ આપણે.
હવે તો પોચો પોચો છીએ.
2 1.
જે દાડો મેળો હોય અહીંયા એ વખત તો હા હા હા, બધું ભરાઈ જાય આરતી. જો આ ગિરનારનું જુનાગઢ
જે અંદર પેલો વાયુ ને મોબાઈલ.
10 કિલોમીટર જ વાર આરતી.
જો 10 કિલોમીટર દૂર છે અને આજુબાજુ બધું જંગલ જંગલ જ છે નહીં અમિત? ક્યારનો આવો રસ્તો ચાલુ?
આવ્યો કેસુડો આવ્યો.
કેસુડો આવ્યો પણ ઉપર છે, ઘણો ઉપર છે.
કોણ ચડે?
આવું ના ચડાય. કેસુડાનું ઝાડ, કેસુડાના ઘણા ઝાડ છે.
અને અમે આટલે તો વાઘ, આટલે તો વાઘ.
તમે આજુબાજુ હાવ જ ફરતો હોય આરતી, પણ નક્કી નહીં કારણ કે જંગલ છે આ તો.
જોઈ લો તમે, જોઈ તો લો બધા, જોઈ તો લો મિત્રો.
જંગલ છે જંગલ.
આ બાજુ જબ્બર દેખાય છે, હાલ સિંહ આવશે.
તો મિત્રો કેસુડાનું ઝાડ. આજે અરે કેસુડો જો.
આજે અરે કેસડું અરે નીચે રહેજો.
લેવો પછી તલે
વાહ, અરે અરે અરે, આ તો લઈએ કે ના? અરે જો, અરે લે, આટલું ના લે કે.
પણ એટલું
અરે વાહ,
તો ગોરી જેલું છે ને ઉપર
બીજો એક આરે જો, આરે ઉપર.
લે છે ને.
ઉપર જો.
શું ગેટ બનાવ્યો અમિત? હા, બાકી બી એહસાન.
હા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાસણ ગીરમાં એન્ટ્રી મારીએ છીએ હવે.
ચલો, 3, 2, 1, ગો.
દેવળિયા.
અભી
જો અહીંથી કેમેરા છે, 30 કિલોમીટરની સ્પીડ.
મોબાઈલ
જો મિત્રો,
જોઈ લો, સાસણ ગીરનું જંગલ, જંગલ સુનસાન એરિયા છે બધા.
સુનસામ એરિયા, ગમે ત્યારે આવાજ આવી જાય નહીં આવતી.
એ તો આવી જાય, પણ આ ઝાડ તો જો, ઝાડ જોઈને જ મને તો બીક લાગે અમિત.
જો મિત્રો, જોઈ શકો તમે, પહેલી વાર આયા અમે સાસણગીરમાં ગાડી લઈ પોતાની. હા, અમને વ્હાઈટ લાઈન
કોઈ આતા જાતા દિખતા ही નહીં.
અને સ્પીડ લિમિટ એ મિત્રો 30ની જ રાખવાની, તમારે વધારે નહીં દોડાવવાની ગાડી, કારણ કે કેમેરામાં આવી જાય સ્પીડ તમારે.
નહીં તો તમે કેમેરામાં તમે કેદ થઈ જશો. આ બધી બોયડીઓ નહીં અમિત, જો આ એટલી બધી બોયડીઓ, બોરડીઓ છે, બોરડીઓ.
હા, બોયડીઓ બધી. જો આદુ, જો આદુ અહીંયા જો સિંહ આવી જાય ગમે ત્યારે. જો આમ જો, જોતી રહેજો,
માધુ તો ને, માધુ તો બીવાઈ જઈયો કે મમ્મી હું તો ના ઉતરું, ચોક સી આવી જાય તો.
કશું ના થાય, કશું ના થાય બેટા. આ હવે તો ઉભું રહેવાનું, ગાડી હલવાનું નહીં, આપણે બે રહેવાનું.
કબો પણ કેવું મસ્ત જંગલ નહીં જાણે. તમે જોઈ શકો છો અહીંયા એ આ રહ્યું હરણ, એ જાય છે, જાય છે, જાય છે, આઈ રહ્યું. હવે રોડ ઉપર જ આવશે જાના. એને જવું ધીમે, હવે આવશે.
ઝૂમ કરાવજો થોડું. જુઓ મિત્રો, આવો નજારો કદી પહેલી વાર જોયો છે.
એ બીવાય નહીં.
લેવાય, બહારથી લેવાય. હરણ એટલે આટલા મરતી સિંહ હશે એ નહીં.
એક આર્યું આ બાજુ છે અને એક બીજું અહીંયા પણ છે.
એ ઝૂમ કરીને બતાવી રે. આ રી જો, આ રી જોયું?
કયો એ રહ્યું? હા, એ પણ રહ્યું,
આને નીકળવું પણ આને આ બધા જો
નાનો નાનો. આ સાધનો લીધે નીકળી તો નહીં ને બિચારો.
આનો રિસ્ક કઈ જતો રહી ગયું નહીં. જોયું આદુ?
આદુ છે મસ્ત હરણ જો આપણા સામે જોઈ રહ્યું છે, જો કેમેરા સામે જોઈ રહ્યું છે.
હવે આ બાજુ ફેરવાય, આ બાજુ ફેરવાય. હવે આદુ બતાવો કેમેરા. આદુ જોયું? આદુ જોયું તે?
આદુ, અલે તમે તો ચલો,
આદુ જોયું ને?
આદુ તો ચકરી છે.
કેવું આદુ? આ તો છેક નજીકથી જોઈ રિયલ.
આદુ આવો સી ફરતો.
પેલું તો પ્રાણી સંગ્રહાલયમાં જોયું, આ તો જંગલમાં હજુ બેટા કેવા ફરે જો.
તો પાડ દે, બસ બસ, હવે મેલ દે. મિત્રો, સાસણમાં આવી ગયા છીએ અમે. હવે રિસોર્ટમાં જવાનું છે.
રિસોર્ટ આવતું જ નથી.
રિસોર્ટ શીખર કેટલા પડ્યો હજી નહીં આરતી?
જાના એરી કોક જો.
આ છે સિંહ સદન.
સિંહ સદન, સિંહ સદન. इसमें देखने का है कुछ.
અને આપણે તો રિસોર્ટમાં જવાનું છે.
દસવી
જુઓ મિત્રો, આવી ગયા છે Devaliya safari ticket counter, Sasan Gir. Online ticket અમે કરાવી નથી એટલે અમને પરમિશન મળી નહીં. પણ અહીંયા દેવળિયા સફારીમાં તમે આવો તો તમને અહીંયા બીજા દિવસની ટિકિટ મળી જાય તમને. 800 1000 રૂપિયા ગાડીનું ભાડું ટિકિટનું છે. જુઓ, જો આ રીતે ગાડી આવે, ગાડીમાં બેસી જવાનું ટિકિટ લઈને પછી. હા, જંગલ સફારીમાં. જો સરકારી આરી હો, કોઈ ફ્રોડ નહીં. અહીંથી ટિકિટ લેવાની ફૂલ સેફટી સાથે. એ કાલે સવારે આવી ગાડીમાં બેસીશું અમે અને પછી જઈશું સિંહ દર્શને. ચર્ચા થઈ ગઈ મિત્રો. હવે કાલે આવીશું સવારે, ટિકિટ લઈ લઈશું. 6 વ્યક્તિના 3700 રૂપિયા. 12 વ્યક્તિ હોય તો બીજા 3700, એક વ્યક્તિ હોય બે હોય 3700 આપી દેવાના એક ગાડી પર 6 વ્યક્તિના. કાલે સવારે આવીશું 6 વાગે.
રિસોર્ટ તો જઈએ છીએ પણ રસ્તો તો કેવો છે જોઈ લો.
નેણ્યું નેણ્યું.
નેળ્યું કેવાય આ તો. ફાઇનલી અમે ઘરેથી કેટલા વાગે નીકળ્યા હતા જાના?
100 વાગ્યાના તે ફરીથી 5:30 તો થઈ ગયા ગાડીમાં ને ગાડીમાં.
6:30 વાગે. ફરીથી 5:30 વાગે. 11 કલાક કન્ટિન્યુ કન્ટિન્યુ અને ફાઇનલી આવી ગયા છે રિસોર્ટમાં
અરણ્યા વિલામાં, અરણ્યા Villa resort.
અને વિલા. જોઈ લો, રિસોર્ટ તો જોરદાર લાગે છે પણ તડકો આવે છે એના આગળ. જોજો જોજો જો.
ફાઇનલી આવી ગયા રિસોર્ટમાં.
પબ્લિક એના માટે આવતી હોય, ટાઈમ સ્પેન્ડ માટે જ આ જગ્યા છે યાર.
યસ,
એક મહિના છે ખાલી આવો જ ને તો
તો મજા આવે છે. લઈ લો અંદર.
અલ્યા લ્યો, આ તો કાઢી હતી હવે.
ચલો, સામાન હવે પહોંચી જશે હોટલમાં.
હું તો કીધું કાઢી દીધી છે.
એટલે બે ઓમોરો ને બે બીજામાં આવે એવી.
અરણ્ય વિલામો જો આમાં વીરનો તો હરાખે માતો નહીં.
મમ્મી, આ ભૂંગળું જેવું હોય.
અરે અમિત, આ इसका તો વિડિયો લે લે.
હા, આ થેલા તો જોઈને તો આપણા હરિદ્વારની યાદ આવી જાય. જયેશ કુમાર એટલે હરિદ્વારમાં નતા, ખાલી કિરણ ને જ નહીં, બીજા બધા આવી ગયો.
ના
હા, હિરણ નહીં. અને ભગુભાઈ છેલ્લા આવજો.
ના, એટલો જ ફરક.
મોજ છે મિત્રો અહીંયા.
હગામાં નાસ્તા થયેલા હતા ને પાછા.
આપણો ગુજરાતી માટે કોઈ નવાઈ નહીં ખાતા નહીં.
ગુજરાતી માટે નહીં, આપણા ઘર માટે વાત કર.
હા.
એ તો વ્યવહારનું. આપણે થોડોક ગામડામાં આવી
એવું હા, તે વચ્ચે બીજો આવ્યો થઈ લેવાય.
જુઓ. આખી સોસાયટી એવું લાગે ને.
જેડીએમ પ્રયાગ કુમાર આવી ગયો.
ઝડપ.
તમારા બેનું આધાર કાર્ડ જમા કરાવી દો.
જેમ પ્રયાગ કુમાર તમે આવો.
અરે ચડો જલ્દી, એક વિલામ જતા રહો તમે પછી.
એ શાંતિ રાખો.
હા હા, વાંધો નહીં. સાયકલ ચલાવી ફ્રેશ થઈ પેલા.
પછી પછી બેટા.
પેલા રૂમમાં જઈએ, બધું મળી જાય પછી.
एक में सबका लिख दो, सब मेंबर लिख दो. જો મિત્રો, રૂમ કેવા છે તમે ખાલી ચેક કરો. યા યા, અરણ્ય વિલા આરે જ રાખવાનો આપણે.
અરે લે.
ના, એનો નહીં.
આજ જુઓ ને તાર બાલ્કની વાળો આરે જુઓ, અહીંથી બધું.
આવી જ મજા આવશે.
આ સારો અહીંયા બરોબર ને?
ટીવી જોવા બી કોઈ કરવાની આપણે.
હમ.
પડે પડે ટીવી જોવાના.
ટોયલેટ જવા દે.
એ અમારા અંકલ ટીવી ક્યાં છે?
બીજો રૂમ બતાવો તમને. બતાવજે બાથરૂમ ને બધું કેવું.
મસ્ત જાના લાગે.
જોઈ લો.
લાઈટ કરો, લાઈટ લાઈટ કરજે.
પ્રાઇવેટ સ્કૂલ બતાવો.
અહીંયા આ રૂમ જોઈ લો તમે, એમાં પણ જોરદાર સુવિધા જુઓ. નાવા માટે મોટો બાથરૂમ અને એક રૂમ નીચે છે. ભૈયા, એ બાળકો ક્યાંથી આવ્યા તમે?
ના, એ
અમે બાર વાળો જો કયો જોરું.
આ બધા બરોબર.
પણ હું બે, અમે બે જણા બીજામાં જઈએ.
જય માતાજી મિત્રો. જો માર આરો તો થોડી નાખી યાર સ્વિમિંગ પુલ લે.
આટલું બધું ચો ખેંચવાના આવતું તોડી નાખી. ના ખેંચી હોત તો.
ચાલો સ્વિમિંગ પુલની મજા લઈએ. જેવું સ્વિમિંગ કરે આરતી જોઈએ.
એટલું થાક્યો પાછો ના હજી.
અને પિંકી બેન ચમ આવતો નહીં? પિંકી બેન,
ઘેર આવું આવું આવી આવી શાંતિ.
હમ જયેશ કુમાર પ્રયાગભાઈને દેખાતા નહીં.
સારું, તમે તો જાઓ.
હા?
ઠંડુ.
પડે, હું જોઉં કોણ પડે, કોણ પડે.
નો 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 નો.
એકદમ આવી છે ભાઈ.
તરવાની મજા આવે પણ હંગા ઠરી જવાના હો.
નો આખા દિવસનો ચેવું થાય?
જે નાવું હોય તો નો, ના નાવું રવા દો.
તારને ના આવું કહેતા હતા,
માં તો પેલા સાહેબનો ફોન આવે. હું
એટલું ઠંડુ અંદર પડવાની ઈચ્છા થતી રહી. બહુ ઠંડુ. અરે મારે ડાઈ હેડ લગા, હેડ
ના ના તો નાની છે.
લગા હેડ. અજય પકડજે પેલા.
આ નહીં ભાવ હું કરી લે, હું કરી
વીરુ તારીને જજે હેડ, હું જોઉં વીરુ ચેવું તારે.
આ કેટલા આવે?
ઓ ભાઈ,
જો તો તને કેટલા આવે? હા, એટલે આવે પડતો ખરો.
એક વાત કહું, આપણે ભૂલ થઈ ખબર જયદીપ, આરતી, બપોરે મજા આવે, બપોરે ગરમ હોત પાણી.
પણ પકડી આરા ભાઈ આવો પાજી બપોરે પડાય પેલો.
હા, ખરા બપોરે જ મજા આવે ને તાર.
અત્યારે તો અફળો પણ કરાવીએ પેલું પકડ.
ધીમે પડવાનું વીરુ.
Ready Viru, come on, 2 3.
1 2 3. હા, એટલું બધું ટોચા. હા, આવડી ગયું.
એ તો તારા તો કમ્પ્લીટ.
અરે ભાઈ ને હું જઈતી નહીં તાર.
મજા આવી ગઈ.
અરે ભાઈ, ઇંગલ ઇંગલ પકડી હેડતા હતા ને તો. અરે પણ અંદર નહીં, અંદર તો હું કહું લે, હું આવું જા તો રોવા મળે.
એ આદત
આ તું અંદર જ રે, બહાર રહે તો વધારે ઠંડુ લાગશે.
આઈ જા હેડ, લે આઈ જા બાર, હેડ આઈ જા. ના આવવાનું તો કેન્સલ, કાલ ના આવજે ભાઈ.
અમને બીજું આ બધું જોતા જાઓ
હા,
આવું ફળું કહેવાય. આપણે ગાડી
ઘેર સાયકલ ઘેરે ચલાવવાનું હોય કણે હરખ પૂરો કરી દેજો માધ્યને.
ચલાઈએ
ચલો. હા હા,
છે ને અવાજ મને તો પેલા મેં એવી લાગતી હતી હું.
બધું હરખી જ છે લે. હા હા, સારું મિત્રો, હવે અમે
બગા એવું ના બોલાય તારે તો કદી નહીં જવાની એવું.
ખાવાનું ઠેકાણું નહીં ગુજરાતી જ નહીં મળતું લે.
આજનો વિડીયો એન્ડિંગ કરીએ.
એક એક હોટલ. હા,
જમવાનું બાટલી રહ્યો.
જમવાનું બાકી છે. Good Night, જય
pure veg. અમે જતા પ્યોર વેજ.
આ તે અમે પિંકીબેન બધો જે પ્યોર વેજ મસ્ત.
માતાજી. આવજો મિત્રો. આજનો વિડીયો ગમે તો like, share, comment.
પ્યોર એક જ hotel એ.
Good night Aadu.
બધો ગુડ Night કરો.
Good night.
બધા ગુડ નાઇટ કરી દે ભાઈ. Good night. હા ભાઈ, હુઈ જો. ગુડ નાઇટ બધા, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
ઊંઘી જ જવો તો ખાધા વગર ઊંઘી જવો. ગુડ નાઇટ, જય માતાજી.
તો પેલા તો બે જણા.